નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઇતિહાસમાં પ્રથમ વખત શ્રી સોરઠીયા પ્રજાપતિ ધર્મશાળા સોમનાથ દ્વારા સ્ત્રી સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન વેરાવળ મીરા મેરેજ હોલ ખાતે કરાયું. દીપ પ્રાગટ્ય, રાષ્ટ્રગાન, શ્રીબાઈ માતાજીની આરતી સાથે સમગ્ર કાર્યક્રમની શુભ શરૂઆત થઈ. શ્રી સોરઠીયા પ્રજાપતિ ધર્મશાળા સોમનાથ તેમજ શ્રી સોરઠીયા પ્રજાપતિ યુવા સમિતિ વેરાવળ દ્વારા ઇતિહાસમાં પ્રથમ વખત સ્ત્રી સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય વક્તા તરીકે ભગવતીબેન વિશવાડિયા, શ્રદ્ધાબેન વડુકુળ, પ્રજાપતિ ધર્મશાળા સોમનાથના પ્રમુખ જિજ્ઞેશ ટાંકની અધ્યક્ષતામાં સમગ્ર આયોજન કરાયું, જેમાં મહિલાઓને લગતા વિચારો સમાજ સમક્ષ રજૂ કર્યા હતા. સરકાર દ્વારા વિવિધ યોજનાઓ તથા મહિલાઓ માટે કાયદાઓની માહિતી પૂરી પાડી હતી, તેમજ સમાજમાં ચાલી રહેલા કુરિવાજ તથા દૂષણો માટે પણ વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રભાસ પાટણ, ભાલકા, ભીડિયા, વેરાવળ સહિત વિવિધ વિસ્તારોમાંથી સમાજના મહિલા મંડળો, માતાઓની નાની બાળાઓ સહિત બોડી સંખ્યામાં પ્રજાપતિ સમાજના પ્રમુખો સહિતના અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સોરઠિયા પ્રજાપતિ વેરાવળ અને ગીર સોમનાથ ધર્મશાળા દ્વારા ખૂબ સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સ્ત્રી સશક્તિકરણની ખૂબ વાતો થઈ. આમ તો આપણે દેશની મહિલાઓને જોઈએ છે કે ઘરથી લઈને જે દેશ ચલાવે છે એમાં ખૂબ મહિલાઓનો ફાળો છે, ત્યારે આજે અમારા સમાજ દ્વારા, એટલે કે પ્રજાપતિ સમાજ દ્વારા વેરાવળમાં ખૂબ સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં હું પ્રવક્તા તરીકે આવી હતી. મને ખૂબ આનંદ થયો કે દરેક સમાજમાં આવા કાર્યક્રમો થવા જોઈએ. જે દૂષણો છે તે સમાજને બરબાદ કરવાના છે, એવા દૂષણોને છે ધીમે ધીમે સમાજમાંથી કઈ રીતના સમાજને ઉગારી શકાય તેવી વાતો થઈ છે. દરેક સમાજે પણ આવા નાના નાના દૂષણો પર ધ્યાન રાખવું જોઈએ અને જે ખૂબ મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા અને સાથે ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે એક સંદેશો દરેક વ્યક્તિને આપવો છે કે સમાજની એકતા હોય, અખંડિતતા હોય કે કોઈ કાર્યક્રમ હોય, દરેક સમાજ વાડીઓને લઈને કાર્યક્રમ કરે છે, શૈક્ષણિક કાર્યક્રમ કરે છે, પરંતુ દરેક સમાજમાં સ્ત્રી સશક્તિકરણને લઈને પણ એક કાર્યક્રમ થવો જોઈએ.